રામનવમી પર્વને લઈને પાદરાના શ્રી સંતરામ મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોની ભીડ જોવા મળી. વહેલી સવારેથી જ પૂજા આરતી સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાકર વર્ષાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતો મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ સહિત રાજકીય અગ્રણીઓ અને નગરના વેપારીઓ સહિત મોટી સંખ્યામાં ભાવિ ભક્તોની ઉપસ્થિતિ જોવા મળી હતી. સંતરામ મંદિરના મહંત મોહનદાસજી મહારાજે આવેલા તમામ સંતોનું ભવ્ય સ્વાગત કર્યું હતું. સાથે પાદરા નગરજનોને પણ રામનવમીની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત તમામ ટીમ પણ સંતરામ મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં ભગવાનના દર્શન કરી સંતો મહંતોના આશીર્વાદ મેળવ્યા હતા. સાથે મીડિયાના માધ્યમથી પાદરા તાલુકાની જાહેર જનતાને રામનવમીની હાર્દિક શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
શ્રી સંતરામ મહારાજ કી જય. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી, વર્તમાન મહંત રામદાસજી મહારાજના શુભાશીર્વાદથી સંતરામ મંદિર પાદરાનો વાર્ષિક ઉત્સવ આજ રોજ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. ત્યારે અઠવાડિયા પૂર્વે પંચદિવસીય મહાવિષ્ણુ યાગ અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા આ ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે સત્તર તારીખ રામનવમીના દિવસે સાકરતુલા, ભજન મંડળ અને સંતોના સામૈયા અને એવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવાશે. આ ઉત્સવની અંદર દરેક ભક્તો પોતપોતાના તન, મન અને ધનથી મહારાજની સેવા કરીને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. સર્વને જય મહારાજ.